ભાઈ, આનો કલર જોઈને એવું લાગે કે પાઇનેપલ નું શરબત પીતા હોય. શું આરવ, કેવો લાગ્યો ટેસ્ટ? આરવ, આરવ, આ જોઈ લો, બે માં દીકરો કેવા શાંતિથી બેઠા છે. ખરેખર કેવાય છે ને, માં એ માં ને બીજા બધા વગડાના વાહ.
આરવભાઈને મસ્ત જલસા થઈ રહ્યા છે, એન્જોય કરે છે ને આરવ?
શું ખાય છે? આપણા સરસ મજાના બટેકા વડા, મરચા અને ગરમા ગરમ કઢી આવી ગઈ છે. તો ચાલો, ફાઇનલી બેસી ગયા છીએ ગાડીમાં અને અત્યારે 5 જણા જાય છે. હવે ક્યાં જાય છે એ તમને આગળ વિડીયોમાં બતાવશું.
એર ચેક પણ કરાવી લીધી છે, પેટ્રોલ પણ પુરાવી લીધું છે. હવે ક્યાં ઊભા રહીએ, આગળ મળીએ.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું હાર્દિક સ્વાગત છે અમારા એક નવા જ ફ્રેશ વ્લોગમાં. અને આજે છે તારીખ 1 મે 2024, એટલે કે ગુજરાત સ્થાપના દિવસ. તો મારા તમામ ગુજરાતી ભાઈઓ, બહેનો, વડીલો, મોરબીઓ તેમજ નાના નાના ભૂલકાઓને ગુજરાત સ્થાપના દિવસની હાર્દિક શુભકામનાઓ. ખરેખર આપણને ગર્વ થાય કે આપણે ગુજરાતી છીએ અને ગુજરાતની ધરતી ઉપર રહેતા હોય એટલે એનો રહેવાનો એક આનંદ અલગ જ હોય છે. અને આજે વ્લોગ બનાવવાનું કારણ એ છે, આપણે જનરલી સેટરડે સન્ડેમાં વધારે બનાવતા હોય છે, પણ આજે જવાનું છે, અચાનક જ નક્કી થઈ ગયું છે ક્યાંક બહાર ફરવા જવા માટે. હવે ક્યાં જવાનું છે તે જોવા માટે વ્લોગમાં બન્યા રહેજો. ચાલો, આવી ગયા છીએ રામ પ્યારીને લેવા માટે, પણ અત્યારે રામ પ્યારીને દેવાની છે સર્વિસમાં. ઓઇલ ફિલ્ટર ને ઓઇલ ને બધું ચેન્જ કરાવવાનું છે. અને તમે ગાડીની હાલત જોઈ લો છે ને, ખતરનાક હાલત થઈ ગઈ છે. એટલે મેં કીધું જઈ પેલા ગાડી સર્વિસમાં આપી હોય. તો ચાલો, ગાડી સર્વિસમાં દઈ આવી. તો આપણી સુંદર મજાની સર્વિસ ચાલુ થઈ ગઈ હતી. ઓઇલ, ઓઇલ ફિલ્ટર અને ગાડી કરી નાખી હતી ભાઈ ચકાચક. ચાલો, ગાડી આખી થઈ જાય પછી તમને લુક બતાવું. આપણી રામ પ્યારી થઈ ગઈ છે એકદમ નીટ એન્ડ ક્લીન તૈયાર. તમે જોઈ લો, સુપર સર્વિસ થઈ ગઈ છે આપણી ગાડીની. ચાલો, હવે ઘરે જઈને જમીન પછી જ્યાં જવાનું છે ત્યાં આપણે નીકળી જઈએ. અંદરથી દેખાડું કેવું સર્વિસ કરી છે. વાહ ભાઈ વાહ, ચકાચક કરી નાખી ગાડી, જમાવટ છે. ચાલો મળીએ. તો ચાલો, ફાઇનલી બેસી ગયા છીએ ગાડીમાં અને અત્યારે 5 જણા જાય છે. હવે ક્યાં જાય છે એ તમને આગળ વિડીયોમાં બતાવશું. ચલો, સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, વિહોત માત કી જય, ખોડિયાર માત કી જય, મેલડી માત કી જય, નમો પાર્વતી પતે, હર હર મહાદેવ. ચાલો ટ્રીપ સ્ટાર્ટ કરીએ.
તો અત્યારે ડીમાર્ટમાં હોલ્ડ કર્યો છે. આ છે, જોઈ લો, સુરેન્દ્રનગરનું ડીમાર્ટ. અને અહીંયા હોલ્ડ કરવાનું કારણ એ છે કે અહીંયા જે પોપકોર્ન મળે છે ખાલી 35 રૂપિયાની અંદર ફેમિલી પેક મળે છે. એટલે આરવ અને ક્રિષ્ના ગયા છે પોપકોર્ન લેવા માટે. જોઈએ પોપકોર્ન જ લઈને આવે છે કે બીજું કંઈ લઈને આવે છે. વ્લોગમાં તમે બન્યા રહેજો. 2 દિવસની આપણી ટૂર છે અને 2 દિવસ આપણા વ્લોગ આવવાના છે. રસ્તામાં તમને કંઈક જાણવા લાયક વસ્તુ હશે તો તે પણ વ્લોગમાં બતાવવાના પ્રયત્ન કરશું. વ્લોગમાં બન્યા રહેજો. અમારે ક્રિષ્ના ને આરવ આવી ગયા છે. હવે શું લઈને આવ્યા છે? અલા, પોપકોર્ન લાવવાના તને શું આવી ગયું? સોફ્ટી આઈસ્ક્રીમ, પોપકોર્ન ને વાડીલાલનો કોન. ઓહો હો હો હો, એટલે જ હું છે ને હું એકલો જ લેવા જાતો તો આ જો એકની જગ્યાએ ત્રણ વસ્તુ આવી, પણ કઈ વાંધો નહીં. હાલો, બહાર નીકળતા એટલે એન્જોય એન્જોય કરતા કરતા જાય છે. ચાલો.
એર ચેક પણ કરાવી લીધી છે, પેટ્રોલ પણ પુરાઈ લીધું છે. હવે ક્યાં ઊભા રહીએ, આગળ મળીએ. આરવભાઈને મસ્ત જલસા થઈ રહ્યા છે, એન્જોય કરે છે ને આરવ?
શું ખાય છે? એવડે પોપકોર્ન ખાતો હશે.
હા, પોપકોર્ન ખાય છે.
અને ટીવી ચાલુ, મોબાઈલ ચાલુ હતો હમણાં તો નેટફ્લિક્સમાં જોતો હતો. શું જોતો હતો નેટફ્લિક્સમાં? હે?
છોટા ભીમ.
છોટા ભીમ. આ મોટો થઈ ગયો પણ છોટા ભીમ જોવાનું ભૂલો નહીં. કઈ વાંધો નહીં. હાલો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ આ વિઠ્ઠલગઢ, I think આવ્યું છે. એટલે વિઠ્ઠલગઢની આજુબાજુમાં આપણે પહોંચવા આવ્યા છીએ. ચાલો, વ્લોગમાં બન્યા રહેજો. આગળ જઈને તમને બતાવીએ કે આપણે કઈ બાજુ જઈએ છીએ. ચા પાણી પીવા ઊભા રહી, અહીંયા તમને બતાવી. અને આ જોઈ લો, ગરમ થઈ ગયા. એટલે અમે કઈ કરતા નથી. અને આ હા ડાય મારી દીધી. આ જોઈ લો, આને ઉપર ડાય મારી દીધી છે. અને આ જોઈ લો, બે માં દીકરો કેવા શાંતિથી બેઠા છે. ખરેખર કહેવાય છે ને, માં એ માં અને બીજા બધા વગડાના વાહ. ચાલો, આ છે ખોડિયારમાંનું મંદિર વિઠ્ઠલગઢ, દર્શન કરવા માટે આપણે પહોંચી ગયા છીએ ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા માટે વિઠ્ઠલગઢની અંદર. ચાલો, તમને પણ દર્શન કરાવું શ્રી ખોડિયાર માતાના. જય ખોડિયારમાં. ખોડિયારમાં બધાની મનોકામના પૂરી કરે. ખોડિયાર માતા, જય ખોડિયાર. ચાલો, વિઠ્ઠલગઢના ફેમસ ભજીયા ખાવા માટે. ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે લાઈવ. ચાલો, આવે એટલે તમને બતાવું કેવા ભજીયા છે. આપણા સરસ મજાના બટેકાવાળા મરચા અને ગરમા ગરમ કઢી આવી ગઈ છે. ચાલો બધા નાસ્તો કરવા માટે. સરસ મજાના માવાના પેંડા બની રહ્યા. શું ભાવ છે કાકા આ પેંડાના? 240. અને ભજીયાના?
ભાઈ, 200 રૂપિયા કિલો ભજીયા. એટલે તમે કદાચ સુરેન્દ્રનગરથી અમદાવાદ વિરમગામની બાજુમાં જ વિઠ્ઠલગઢ ગામ છે. ખરેખર ભૂખ નહોતી, પણ દુકાન ખુલ્લી જોઈ એટલે ભજીયા ખાધા. અહીંયા આવી એટલે ભજીયા ખાધા વગર ખરેખર રહેવાય નહીં. એકદમ સુપર ભજીયા હતા. તમે વિઠ્ઠલગઢમાં આવો તો આ જોઈ લેજો, આદર્શ ભજીયા હાઉસ અને સુખડિયા રાજુભાઈ થાનવાડાને ત્યાં ભજીયા ખાવાનું ભૂલતા નહીં. અને પેંડા પણ એટલા જ સરસ હોય છે. અહીંયા લાઈવ ફ્રેશ પેંડા બનતા જ હોય છે. તો ચાલો, વ્લોગમાં બન્યા રહેજો.
ભજીયાવાળાની સામે જ એકદમ ગરમા ગરમ ચા બનતી હતી, એટલે આપણે પછી ચા પણ પી લીધી.
સુંદર મજાનું વડ છે, તમે જોઈ શકો છો, એકદમ જબરદસ્ત. અને આપણે નાના હતા ત્યારે આવા વેકેશન કરવા જતા હતા ત્યારે આની હારે ટીંગાઈને બહુ હિંચકા ખાધેલા છે. કોને કોને હિંચકા ખાધા છે કોમેન્ટ કરજો. સુંદર મજાનું વૃક્ષ છે. તો ચાલો, ચા પાણી કરી લીધા છે, નાસ્તો કરી લીધો છે, હવે જઈએ સીધા આગળ. વ્લોગમાં બન્યા રહેજો. નીકળા ત્યારના નાસ્તા ચાલુ છે. 55 કિલોમીટર આયલા, લગભગ 55 કિલો જેટલો નાસ્તો ખાઈ ગયા છે. પોપકોર્ન, ચકરી ને હવે શું ચાલુ કર્યું છે?
બાકરવાળી.
ભાખરવડી ને આઈસ્ક્રીમ ને ભજીયા ને ચા ને હવે કઈ ખબર નથી પડતી. હવે પોતતા પોતતા તો મારા ખ્યાલથી એક મણ જેટલો નાસ્તો અમે બધા કરી જશું. કઈ વાંધો નહીં, હાલો બ્લોગમાં બન્યા રહેજો, મજા મજા આવવાની છે આજ તો.
પછી રસ્તામાં આવી ગઈ બફેલો ટ્રેન, એટલે અમારે 5 મિનિટ વેઇટ કરવું પડ્યું. Okay buffalo, bye bye.
આ છે આખું કડી સિટી, આમાં નાની કડી ને મોટી કડી છે. હવે આપણે બધાને લાગી છે થોડી ઘણી ભૂખ, પણ મેં કીધું મહેસાણા આવે એટલે પછી આપણે ક્યાંક ઊભા રહી. તો ચાલો મહેસાણા જઈને તમને બતાવી કે શું નાસ્તો કરે છે અને મહેસાણા જઈને તમને ફાઇનલ કહી દે કે આપણે સ્પેશિયલ અત્યારે ક્યાં જઈ રહ્યા છીએ. બ્લોગમાં બન્યા રહેજો.
બોલો ભારત માત કી જય.
ફાઇનલી પહોંચી ગયા છીએ મહેસાણા અને અત્યારે આપણે ઊભા છીએ દર્શન કરવા માટે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં. જોઈ લો આ ગાર્ડનનો નજારો અને આ છે મંદિર. ચાલો અંદર જઈને તમને દર્શન કરાવું સ્વામિનારાયણ ભગવાન બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના. અહીંયા સરસ મજાનું એક સૂત્ર લખ્યું છે કે હું કુસંગનો સદા ત્યાગ કરીશ, રોજ પૂજા કરીશ અને માતા પિતાને પગે લાગીશ. અને અહીંયા જોઈ લો, સુંદર મજાનું એક બલૂન બનાવેલું છે તમારું સ્વાગત કરતાનું, બંને બાજુ છે. અને અહીંયા છોકરાઓ માટે ગાર્ડન પણ છે. ચાલો જઈએ મંદિરમાં. જય હનુમાન દાદા, જય જય હનુમાન દાદા, બધાની રક્ષા કરજો. જય ગણપતિ દાદા, જય મહાદેવ, દેવોના દેવ મહાદેવ મહાદેવ. હરે કૃષ્ણ મહારાજ, કૃષ્ણ ભગવાન અને રાધિકાજી, જય શ્રી કૃષ્ણ. સ્વામિનારાયણ ભગવાન, ગુણાતીતાનંદ સ્વામી અને ગોપાળાનંદ સ્વામી, જય સ્વામિનારાયણ.
ઘનશ્યામ મહારાજ, જય ઘનશ્યામ મહારાજ, જય પ્રમુખ સ્વામી મહારાજ.
પછી અમે પહોંચી ગયા હતા નીલકંઠ વર્ણિના દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો, સુંદર મજાની મૂર્તિ હતી નીલકંઠ ભગવાનની અને અભિષેકનો પણ લાભ મળતો હતો, એટલે સૌ પ્રથમ આરવે લાભ લીધો અને પછી મારો વારો તો મેં પણ લાભ લઈ જ લીધો. બધાને જય સ્વામિનારાયણ.
મજાનો દર્શન પણ કરી લીધા અને અભિષેકનો પણ લાભ મળી ગયો. ખરેખર બહુ સરસ કામ થઈ ગયું. ચાલો, હવે બીજું કંઈ તમને અહીંયા મંદિરમાં બતાવવા જેવું હોય તો તમને બતાવું. એટલે તમે આવો તો આ જોઈ લો, આ મેન હાઈવે છે મહેસાણાનો. મેન હાઈવે ઉપર જ આ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર આવેલું છે. એટલે આ રોડેથી નીકળો તમે તો અહીંયા ઊભું રહેવાનું ભૂલતા નહીં. બધાને જય સ્વામિનારાયણ. ચાલો, દર્શન કરી લીધા છે અને હવે તમને ફાઇનલી કહી જ દઈ કે અત્યારે હવે ક્યાં જવાના છીએ. અને આ કહે છે મારા મમ્મી, આપણે ક્યાં જવાનું છે?
અંબાજી.
અંબાજી. ભાઈ, અંબાજી જવાનું કારણ એ છે કે મારા મમ્મીને 1.5-2 વર્ષ પહેલા એક માનતા રાખી હતી. એ માનતા પૂરી જ નહોતી થતી. ગયા વર્ષે અમે અહીંયા મહેસાણા સુધી આવ્યા, ઊંઝા ગયા, પણ તોય અંબાજી ન જઈ શક્યા. એટલે ચાલો, આજે ફાઇનલી જઈશું આપણે અમદાવાદ, સોરી સોરી, એમ અંબાજી, અંબાજી જઈશું આપણે. હમણાં અમદાવાદથી એક ફોન આવ્યો એટલે પાછું અમદાવાદ માઇન્ડમાં આવી ગયું. પણ ક્યાં જઈએ યાર?
અંબાજી.
અંબાજી જઈ છે. ચાલો, જય અંબે. અત્યારે આવી ગયા છે પ્રેમવતીમાં. આ જોઈ લો, સ્વામિનારાયણ મંદિરનું જ છે, શુદ્ધ અને શાકાહારી નાસ્તો. આ મેન હાઈવે છે અને મંદિરની એક્ઝેક્ટ બહાર અહીંયા પ્રેમવતી છે. જોવી હાલો અંદર શું શું મળે છે. ઓહો, બહુ મોટું મેનુ છે અહીંયા તો. ચાલો જોઈ શું મંગાવી છે. આઈસ્ક્રીમ, કેન્ડી, ગુલ્ફી, દહીં, છાશ, નાસ્તામાં ખીચડી, સ્વામિનારાયણ ખીચડી, ભાખરી શાક, પૂરી શાક, નાયલોન ખમણ, pizza, sandwich, dosa, pav bhaji, dabeli, panipuri, bhel, burger, બધી વસ્તુ અહીંયા મળે છે. જોઈ લો, ખમણ છે મસ્ત મજાના. હા, એમાં લખેલું જ છે. અને અમારી ખીચડી કઢી તો આવી ગઈ છે. ચાલો, ત્રણ વસ્તુ આપણે મંગાવી છે: ખીચડી કઢી, પીઝા અને પાણીપુરી.
અને આપણી પહેલી આઈટમ આવી ગઈ છે ખીચડી કઢી. ચાલો ટેસ્ટિંગ કરી.
ભાઈ, ખરેખર ખીચડી કઢી મેં ટ્રાય કર્યા, સુપર હતા અને કઢી તો એક નંબર હતી. તમે જોઈ લો, સુપર કઢી, એકદમ થીક કઢી હતી. એટલે અહીંયા આવો તો આ ખીચડી કઢી તો મસ્ટ ટ્રાય કરજો, સુપર. ખાલી 40 રૂપિયા કિંમત હતી. અને પછી મારા મમ્મીએ મંગાવી હતી ચા, આરવભાઈએ મંગાવ્યા હતા પીઝા અને ક્રિષ્ના લઈને આવી ગઈ ભાઈ મોટું એવું સમોસું. ચાલો બધા નાસ્તો કરવા માટે. અને સુંદર મજાનું એમ્બિયન્સ હતું, તમે જોઈ લો, બેઠક વ્યવસ્થા પણ એકદમ સારી હતી. ચાલો નાસ્તો કરી લઈએ.
ફાઇનલી નાસ્તો કરી લીધો છે અને હવે નોન સ્ટોપ સીધું મહેસાણાથી અંબાજી જવાનું છે. અને ચાલો હવે ગાડી પાર્કિંગમાં છે, બહાર ગાડી લઈ જઈને અને બધાને બેસાડીને સીધા હવે મળીએ અંબાજી. ગણતરી નથી ક્યાંય સ્ટોપ કરવાની, પણ પછી નક્કી નહીં કે સ્ટોપ કરી તો તમને પાછા બતાવશું, નકર સીધા જઈએ અંબાજીમાં. જય અંબેમાં. આ છે એક્વા બ્લીઝ વોટર પાર્ક. અમે ગયા વર્ષે જ અહીંયા આવ્યા હતા અને એક્ઝેક્ટ એની સામે જ છે સ્નો પાર્ક. અને જોઈ લો, આ છે સ્નો પાર્ક. એટલે ખરેખર આ બે વસ્તુ બહુ સારી છે. અને આ છે મેન હાઈવે અને હવે આપણે જવાનું છે અંબાજી. ચાલો બેસી જઈએ ગાડીમાં. ભાઈ, અંબાજી આપણે 10-12 કિલોમીટર બાકી છે અને એવા ઢાળ છે, તમે જોઈ લો, બીજા ત્રીજા ગેરમાં જ ગાડી હલાવવી પડે છે અને એકદમ સુમસાન રસ્તો છે. એટલે હું તમને કહું છું કે તમે કદાચ અંબાજી આવો તો બહુ લેટ ન કરતા. અત્યારે અમારે વાગ્યા છે 8:30, અમારી ગણતરી હતી 7:30, 8 ની વાગ્યાની પહોંચવાની. કલાક લેટ છે પણ કઈ વાંધો નહીં. તમે જોઈ લો, બહુ વાહનો ઓછા દેખાય છે અને આખો વન પ્રાણી એરિયા છે, એટલે અહીંયા થોડાક થોડાક અંતરે બોર્ડે મારેલા છે કે સાચવીને ચલાવો. તો ચાલો હવે ફાઇનલ આપણે અંબાજી પહોંચીને તમને મળીએ. અંબાજી ખાલી 10-12 કિલોમીટર બાકી છે. ચાલો અંબાજી મળીએ. અહીંયા તમે જોઈ શકો છો, થોડાક થોડાક અંતરે આવા બોર્ડ મારેલા છે, Wild life sanctuary area, go slow. એટલે આ તમે રસ્તો જોઈ લો, સુમસાન રસ્તો છે ને વાયગા છે કેટલા, હજી તો 8:30 જ થયા છે. એટલે બધાને વિનંતી છે કે અંબાજીવાળા રસ્તે આવો તો વહેલા આવજો. આખા રોડ ઉપર તમને બહુ ઓછા વાહન અત્યારે જોવા મળી રહ્યા છે. ચાલો હવે 8 કિલોમીટર બાકી છે અંબાજી. ચાલો ફાઇનલી પહોંચી ગયા છીએ. Welcome to Ambaji, યાત્રાધામ અંબાજીમાં તમારું સ્વાગત છે. ચાલો અંબાજીમાં જઈએ આપણે. જય અંબેમાં. ચાલો ફાઇનલી રૂમ લઈ લીધો છે અને આપણે અત્યારે રોકાણા છીએ ગુજરાત ભવન અને જે અંબિકા માય મંદિર છે એક્ઝેક્ટ એની પાછળનો એરિયા છે આવડો. અને આ જોઈ લો આ મંદિર. તો ચાલો તમને ઉપર જઈને બતાવું કે રૂમ કેવા છે.
અને આ છે અહીંના રૂમના પ્રાઇઝીસ, તમે જોઈ લો. આપણે 4 બેડ વાળો રાખ્યો છે અને આપણો રૂમ નંબર છે 101. ભાવ હાલે છે 2000, પણ અત્યારે આઉટ સિઝન હોવાથી આપણને પડ્યો છે માત્ર 1200ની અંદર આ રૂમ. આ ભાઈને thank you કે આપણને 1200 રૂપિયામાં સરસ મજાનો રૂમ આપ્યો છે. ચાલો તમને રૂમ ટૂર કરાવી. તો ચાલો તમને રૂમ ટૂર કરાવી. સૌ પ્રથમ તો આપણે કોઈ પણ ગુજરાતી હોય સૌ પહેલા વોશરૂમ જોતા હોય, તમે જોઈ શકો છો એકદમ નીટ એન્ડ ક્લીન વોશરૂમ છે. અને આ છે આપણા રૂમની ટૂર. બે ડબલ બેડ છે, તમે જોઈ શકો છો સુંદર મજાનો. અહીંયા ટીવી, સેટઅપ બોક્સ અને સુંદર મજાનું એસી છે. અને ખરેખર બહુ મોટો રૂમ છે. આપણે બધા સામાન્ય ગોઠવી ગયું, એક્સ્ટ્રા બેડ પણ લઈ લીધું છે. ખરેખર આની પ્રાઇસ છે 2000 રૂપિયા અને તમે શનિ રવિમાં આવો તો 2000થી નીચે તમને રૂમ મળે જ નહીં. વોકિંગ ડિસ્ટન્સ છે, 2 મિનિટમાં મંદિરે પહોંચી જવાય. પણ અત્યારે આપણે આઉટ દિવસોમાં આવ્યા છીએ. અત્યારે આજે વાર છે મંગળવાર, એટલે આપણને ખાલી 1200 રૂપિયામાં રૂમ પડી છે. તો ચાલો હવે જઈએ બજારમાં, ભૂખ લાગી છે સખત, એટલે શું જમવા જઈએ છીએ, શું ફેમસ છે અંબાજીનું તમને બતાવીએ. ચાલો હવે ફટાફટ જઈએ જમવા. જોઈએ હવે ઘણી બધી ફેમસ વસ્તુ છે. આપણા રાજભાઈ રાજગોહિલ લોકસવાળાએ આપણને ઘણી પ્લેસ સજેસ્ટ કરી છે, એટલે thank you Rajbhai, તમે તમારા બીજી સ્કેડ્યુલમાંથી પણ અમને ફોન કરીને વાત કરી હતી. તો ચાલો જઈએ માર્કેટમાં જમવા માટે. જમવા માટે નીકળી ગયા છીએ અને સામે જ અમૂલનું પાર્લર છે, એટલે કદાચ નાના છોકરાઓને આઈસ્ક્રીમ, દૂધ કે કંઈ લેવું હોય એ સામે જ છે. અને હવે જઈએ મેન માર્કેટમાં જમવા માટે. અત્યારે વાગ્યા છે રાતના 10:30 થઈ ગયા છે, બહુ લેટ થઈ ગયું છે. પણ હવે જોવી શું મળે છે અંબાજીની માર્કેટમાં. બધા રેડી થઈ ગયા છે. આરવભાઈ, ભૂખ લાગી છે ને? ખરેખર બહુ સખત ભૂખ લાગી છે. રૂમ ગોતવામાં 1 કલાક થઈ. આ તો સારું આડા દિવસે આવ્યા હતા, બાકી જો સેટરડે સન્ડે આવો એ વેકેશનમાં એટલે ભાઈ પૂરું થઈ જાય. પણ ખરેખર એકદમ બાજુમાં, હજી અમારે 2 મિનિટ નથી થઈ વોકિંગ ડિસ્ટન્સ. અને આ જોઈ લો, આ છે અંબિકા માઈ મંદિર, અંબાજી માનું મંદિર, શક્તિ દ્વાર. પણ અત્યારે દર્શન થઈ ગયા છે બંધ. 9 વાગે દર્શન બંધ થઈ જાય છે, એટલે કોઈ પણ આવો તો મેં અહીંયા પૂછ્યું, રાતે 9 વાગે અહીંયા દર્શન બંધ થઈ જાય છે અને સવારે 7 વાગે ખુલી જાય છે. એટલે આપણે સવારે વહેલા દર્શન કરવા પણ જવાના છીએ અહીંયા, અને આપણે ઉપર ગબ્બરના પણ દર્શન કરવા જવાના છીએ. એટલે કાલનો વ્લોગ પણ જોવાનો ભૂલતા નહીં, ખરેખર મજા મજા આવવાની છે. તો ચાલો કંઈ માર્કેટમાં તમારા લાયક હોય તો બતાવી, અને આપણે શું અહીંનું ફેમસ ફૂડ છે, સારું છે, શું છે એ બધું તમને બતાવશું. વ્લોગમાં બન્યા રહેજો. ચાલો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ તુલસી રેસ્ટોરન્ટમાં. અને શું મંગાવે છે મમ્મી, ફૈબા, અમારા આરવભાઈ, કૃષ્ણ.
મેનુ ઘણું છે, Gujarati, Punjabi, dal bati, Chinese, south Indian, Tulsi restaurant. ચાલો, આપણે મંગાવી છે એક પંજાબી થાળી, એક મસાલા ઢોસા અને ડ્રાય મંચુરિયન. આવે એટલે ટેસ્ટ કરીને તમને બતાવીએ કે કેવા છે. મારા મમ્મીનો કાલ બર્થડે હતો, પણ આજે ઉજવી છે અમે અંબાજીમાં. આ જોઈ લો, માઉન્ટેન ડ્યુ તોડી છે. એ ઘણા દિવસે માઉન્ટેન ડ્યુ પીવા મળી છે. આ જોઈ લો, છે ને, અહીંયા સ્પ્રાઇટ કે થમ્સઅપ કે એવું કંઈ ઓછું મળે છે અને છાશ આવી ગઈ છે. સ્પ્રાઇટ જેવી જ લાગે છે ને? કઈ વાંધો નહીં. ચાલો ભાઈ, આનો કલર જોઈને એવું લાગે કે પાઇનેપલનું શરબત પીતા હોય. શું આરવ, કેવો લાગ્યો ટેસ્ટ? આરવ ભાઈ દાંત કાઢે, પણ બોલો બોલો, ટેસ્ટ તો કેવો પડે?
એવો નથી, બીજો કંઈક મિનિંગ.
કઈ વાંધો નહીં, ચાલો હું ટેસ્ટ કરું. મેં ઘણા વર્ષો પછી માઉન્ટેન ડ્યુ પીધી. સ્પ્રાઇટ જેટલી સ્ટ્રોંગ નથી આવડ્યા, પણ ચાલે. ગરમી સખત છે બહાર, એટલે ચાલો. એસી સરસ મજાની હોટલ છે તુલસી હોટલ, અને અંબાજી મંદિરની એક્ઝેક્ટ સામે જ છે. ચાલો, બધી આઈટમ્સ આવે એટલે જમી લે ફટાફટ. આપણી પંજાબી ફિક્સ થાળી આવી ગઈ છે, બે જાંબુ છે અને આ વેજીટેબલનું શાક છે, જીરા રાઈસ, દાલ ફ્રાય અને આ પનીરની સબ્જી છે, સલાડ અને આ છાશ એની સાથે જ છે, પાપડ અને ત્રણ રોટલી છે અને આ છે આપણા ગ્રેવી મંચુરિયન. ચાલો, હજી એક મસાલા ઢોસા મંગાવ્યા છે, એ આવે એટલે તમને બતાવે. ઢોસા આવી ગયો છે ભાઈ, નાળિયેરની ચટણી, સંભાર અને મસાલા ઢોસા. મારા મમ્મી અને ફૈબા બે જણા ઢોસો ખાશે. અને આપણે કેવું છે આરો? મસ્ત છે ને? ખરેખર ટેસ્ટી છે. હવે મંચુરિયન ટ્રાય કરીએ આપણે. આપણા મંચુરિયન આવી ગયા છે, જોઈ લો ગ્રેવી વાળા. ચાલો ટેસ્ટ કરીને બતાવું કેવા છે. ખરેખર બહુ પ્રીમિયમ વસ્તુ છે. ખરેખર આ આઈટમ તો મંગાવવા જેવી છે. હું પેલા નીચે લારીમાં ખાવાનો હતો, પણ મને એમ થયું કે લાવો સારી હોટલમાં ખાય, પણ ખરેખર બહુ મસ્ત છે. ખાલી 100 રૂપિયા પ્રાઇસ છે. આવી એસી હોટલ અને આવું તમને ડાઇનિંગ એરિયા મળે એટલે ખરેખર રિઝનેબલ ભાવ કહેવાય. તો ચાલો, જમી લીધું છે અને ખરેખર બહુ મજા આવી. અને આ જોઈ લો, આ સામે જ છે આ અંબાજી માનું મંદિર. અને અત્યારે આ માર્કેટ જોઈ લો, એકદમ શાંત થઈ ગઈ છે, કારણ કે અત્યારે વાગી ગયા છે રાતના 11:15. 11:15 વાગે આપણે જમી લીધું છે. ચાલો મળીએ, thank you. ચાલો હવે ઉતરી જઈએ નીચે. બહુ મજા આવી ગઈ જમવાની ખરેખર. એક આઈટમ એવી નહોતી કે ન ભાવે. જામો જામો પડી ગયો ભાઈ. આપણે જે હોટલમાં અત્યારે જમ્યા, જોઈ લો, આ છે hotel Tulsi restaurant and Tulsi dining hall. Gujarati thali, Punjabi, Chinese, south Indian બધું મળે છે. આ મોટું કોમ્પ્લેક્સ છે અને આ છે મેઇન રોડ અને આ છે માતાજીનું મંદિર.
હજી જોઈ લો, હજી ઘણી બધી દુકાનો ખુલ્લી છે માર્કેટની. ચાલો હવે શું કરે છે આ બધા માર્કેટમાં કિચન જોવા ગયા છે, જોઈએ હવે. ચલો, બટવા, ઓર્નામેન્ટ્સ, ઇમિટેશન બટવા, ઇયરિંગ્સ પણ ઘણી બધી છે. મારા મેડમ ને મારા મમ્મી પહોંચી ગયા છે. બધા સેટ પણ ઘણા છે. આ કયા સેટ કહેવાય? ઓક્સોડાઇઝના સેટ છે બધા. જોઈ લો, ઘણી બધી ડિઝાઇન્સ છે અહીંયા, ઘણી બધી વેરાયટીઝ છે ભાઈ. રાત્રે 11:15 વાગે પણ દુકાન ખુલી છે. શું દુકાન નામ? જય કુળદેવી નામ છે મારા ખ્યાલથી, જય કુળદેવી. અને અહીંયા બંગડીઓ ને લેડીઝને લગતી બધી ઘણી બધી આઈટમ્સ છે. આ બધી માળાયું છે અહીંયા. કઈ વાંધો નહીં. ચાલો, સામે પણ બધી ઘણી બધી દુકાનો ખુલી છે. અને અહીંયા તમારે જો ફાસ્ટ ફૂડ ખાવું હોય તો ચટકાસનું ફાસ્ટ ફૂડ છે, બર્ગર, ઇડલી સંભાર, મેંદુવડા, મંચુરિયન ને બધી ઘણી બધી વેરાયટીઝ છે. અને ચાલો હવે જઈએ રૂમમાં. આરવભાઈ રોજ ગણપતિ લઈને સુવે રાતે ને ગણપતિ ભૂલી ગયા છે, એટલે હવે અહીંયા એક દુકાન ખુલ્લી છે, શ્રીજી બેંગલ્સ. આ જોઈ લો, આ મંદિર અને એક્ઝેક્ટ સામે શ્રીજી બેંગલ્સ છે. શું થયું? કયા લીધા ગણપતિ? જે ગમે એ લઈ લેવા.
એક મિનિટ, એક મિનિટ, આરે.
અહીંયા છે ગણપતિ.
ગણપતિ, હા.
આ રહ્યા જો, મસ્ત છે. એટલે આરવભાઈ ગણપતિ લઈ લીધા. કેવા લીધા દેખાડતો? વાવ, એકદમ સરસ છે ગણપતિ. હવે તો ખુશ ને?
હા હા.
ચાલો હવે ગણપતિ લઈ લીધા છે. હવે કાલે દર્શન કરાવી તમને અંબાજી માના. જય અંબે માં. તો ચાલો આજનો બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. તમને જો અમારો બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને કાલનો વિડીયો ખાસ જોવાનું ભૂલતા નહીં. કાલે તમને અંબાજીની જે સવારની માર્કેટ તેમજ માતાજીના દર્શન બહારથી કરાવશું. અંદર તો મોબાઈલ એલાઉડ નથી, એટલે બને તેટલા તમને દર્શન કરાવશું અને માર્કેટ બતાવવાનો ટ્રાય કરશું. અને પછી રિટર્નમાં આપણે બીજી બધી જગ્યાએ પણ જવાના છીએ. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. Thank you, આભાર.